વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શાહીબાગમાં ચોરી અને મોતને લઈને ભેદ ઉકેલ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ચોરી અને મોતની ઘટનાને લઈને ચોંકાવનારો ખુલાસો કર્યો. એક મહિલાએ દેવું ચૂકવવાને લઈને ચોરી કરવા માટેની ગેંગ બનાવી. મૃત્યુ પામનાર યુવક નિલેશ પરમાર પણ સામેલ હતો. ચોરી કરવા લોકોને બેભાન કરવા માટે ગેંગ ઇન્જેક્શન લાવી હતી. ઇન્જેક્શન કામ કરે કે નહીં એ માટે મૃતક યુવકે પોતાના હાથ પર ઇન્જેક્શન લગાવ્યું, જેના ઓવરડોઝના કારણે નિલેશ પરમારનું મોત નીપજ્યું હતું. ચોરી માટે ગેંગ બનાવનાર મહિલાએ યુવકના મૃતદેહનો નિકાલ પણ કરી નાખ્યો હતો. પોલીસે આરોપી મહિલા ભારતીબેન સહિત 5 લોકોની ધરપકડ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે આ યુવકનું મોત થયું હતું અને જે ઇન્જેક્શન તેઓ લાવ્યા હતા તેના કારણે યુવકનું મોત થયું હતું, શું વધુ માહિતી?
જી મિથુન, અમદાવાદ શહેરનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. 4 વર્ષ પહેલા જે આ યુવક 2020ની અંદર ગુમ થયો હતો, તેને લઈને શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની જાણવાજોગ દાખલ કરવામાં આવી હતી. તેના 2-3 દિવસ બાદ અસલાલીમાંથી જ આ જે યુવક જે છે તેનો મૃતદેહ મળ્યો હતો. પરંતુ આ બંને પોલીસ સ્ટેશનમાં જે આ યુવક જે છે તેને લઈને એડી દાખલ કરવામાં આવી હતી ને એકમાં જાણવાજોગ દાખલ કરવામાં આવી હતી. 4 વર્ષથી બંને કેસનો ભેદ હજુ ઉકેલાયો નતો, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળતા સમગ્ર કેસનો ભેદ ઉકેલાયો છે, જેમાં આ યુવકના મોતના પાછળ એક મોટું રહસ્ય સામે આવ્યું છે. ભારતીબેન જૈન નામની એક મહિલા દ્વારા પોતાને દેવું થઈ જતા તેણે ચોરીનું ષડયંત્ર રચ્યું હતું અને ષડયંત્રમાં તેણે પોતાના આજે અન્ય જે મિત્રો જે છે પ્રવીણ દુબે અને સાથેના સાથે રાકેશ, યોગેશ અને જે મૃતક છે નિલેશ જે પરમાર તેને પણ સંડોવાયેલો હતો અને તેઓ આજે ચોરીનો પ્લાનિંગ કરી રહ્યા હતા. પારડી ખાતે તેઓ ચોરીને અંજામ આપવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન આજે પ્રવીણ જે દુબે જે છે તે પોતે ડાયાલિસિસ ટેકનિશિયન છે, તેણે એક ઇન્જેક્શન આપ્યું હતું, જેના કારણે જે ઘરમાં તે ચોરી કરવા જાય તે વ્યક્તિને જો ઇન્જેક્શન મારે તો થોડા સમય માટે તેઓ બેભાન થઈ જશે તેવી વાત કરી હતી. પરંતુ આ મૃતકે આ ઇન્જેક્શન અસર કરે છે કે નહીં તેને જોતા આ ઇન્જેક્શન તેણે પોતાની પર ટ્રાય કર્યું હતું અને તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ તેના સાગરીતોને થતા તેઓએ તેનો મૃતદેહનો નિકાલ કર્યો હતો અને છેલ્લા 4 વર્ષથી આ કેસ જે તેનો ભેદ ઉકેલાયો નતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે આ કેસનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તમામ આરોપીઓની અટકાયત કરીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પરંતુ આ કેસમાં પોલીસ પણ હજુ અસમંજસમાં છે, કારણ કે આ કેસમાં શું ગુનો દાખલ કરવો, કારણ કે જેનું મૃત્યુ થયું છે તેણે ખુદ પોતાની જાતે જ ટ્રાય કરવા માટે ઇન્જેક્શન ખાધું હતું, તો તેની હત્યા કે તેણે આત્મહત્યા કરી હોય તે સ્પષ્ટતા થતી નથી. પરંતુ આજે અન્ય જે આરોપીઓએ તેના લાશનો નિકાલ કર્યો હતો, તો પુરાવાના નાશને લઈને તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની હાલ પોલીસે પગલા હાથ ધર્યા છે.
જી જી, આભાર અનિતા માહિતી આપવા બદલ.